વૃંદાવનના એક ઓરાવાળી પંખીડીઓથી ભરેલી પાંખાળી વનમાં આજે કોઈ અનોખી શાંતિ હતી. ઝાડો વચ્ચેના એક નાના તળાવ પાસે રાધા એકલી બેઠી હતી. હાથે બેંસીવીણી લતા વડે મોરપિયહું વણતી હતી. મૌન, પણ મનમાં એ જાણે કોઈ સંગીત વહેતો હોય એવું લાગતું હતું. ત્યાંથી દૂર, પણ દૃષ્ટિની સીમામાં, શ્રીકૃષ્ણ બાંસળી વગાડતા આવી રહ્યા હતા. એ બાંસળીનો નાદ આજે સામાન્ય કરતા જુદો હતો. તેમાં આનંદની સાથે મમતા પણ હતી અને વ્યથા પણ. રાધાના હૃદયે એ સ્વર તરત જ વાણી ઉઠ્યું. એ જાણતી હતી, આજે કૃષ્ણ વાત કરશે નહીં, પણ એના સૂર બધું કહેશે. તે તળાવ પાસે આવ્યા. કંઈ બોલ્યા નહીં. માત્ર રાધાની બાજુમાં બેઠા અને પોતાનું મોરપિયહું તેને અર્પ્યું. રાધાએ મીઠી મસ્કાથી પોતાનું વણેલું મોરપિયહું ભગવાનને આપી દીધું. એ એક્સચેન્જમાં શબ્દો ન હતા, માત્ર ભક્તિ અને પ્રેમનો સૂક્ષ્મ સૂર હતો. એક એવો ક્ષણ જ્યાં ન તો સમય ઊભો રહ્યો, ન તો શ્વાસે અવાજ કર્યો. માત્ર એક અનુભવ થયો કે બંને જાણે એક જ ચેતનાના બે રૂપ છે. પ્રેમનો સાચો રૂપ એ છે કે જ્યારે તું કશું બોલે નહીં, છતાં દરેક વાત સમજાઈ જાય. રાધાએ કહ્યું. કૃષ્ણે બાંસળી મૂકી. આંખો બંધ કરી. એ સાંજ રાધાના મૌનમાં લીન થઈ ગઈ. મોરલ: પ્રેમ એ નથી કે જે બોલી શકાય છે, પ્રેમ એ છે જે શાંતિમાં પણ સંભળાય છે. જે સ્વર વગર પણ હૃદય સુધી પહોંચી જાય.